દાહોદના પંકજ સોસાયટીમાં આવેલ સમાજવાડી ખાતે ભીમ યોદ્ધા ગ્રુપ પરિવાર દ્વારા Satyashodhak સમાજના સ્થાપક, છૂત અછૂત અને વર્ણ વ્યવસ્થાના વિરોધી, ભારત પહેલી કન્યા શાળાના સ્થાપક, સ્ત્રી સશક્તિકરણના હિમાયતી, સમાજ સુધારક જ્યોતિરાવ ફૂલેજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેમનો જન્મ અગિયાર ચાર અઢારસો સત્યાવીસના દિવસે થયો હતો. બાળપણમાં છૂઆછૂતનો કડવો અનુભવ થવાના કારણે વર્ણ વ્યવસ્થાના વિરોધી બન્યા હતા. તેમના પત્ની સાવિત્રીબા ફૂલે દ્વારા સક્રિય સહકાર મળતા સ્ત્રીઓને શિક્ષિત કરવાના પ્રયત્નો કર્યા હતા. જ્યોતિરાવ ફૂલે દ્વારા તમામ દલિતો અને વંચિતોને કોઈ પણ નાતજાતના ભેદભાવ વગર સ્ત્રીઓને શિક્ષણ મળે તે માટે પહેલ કરી હતી. તેઓ વિધવા વિવાહના સમર્થક અને ભ્રૂણ હત્યાના વિરોધી હતા. તેમણે ગુલામગીરી પુસ્તક લખ્યું હતું. જ્યોતિરાવ ફૂલે દ્વારા બ્રાહ્મણવાદને નિશાનો બનાવીને પંગા પંડિતની પોલ ખોલી નાખી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યોતિરાવ ફૂલેજીથી બહુ પ્રભાવિત થઈને તેમને ગુરુ માન્યા હતા. Dahod ભીમ યોદ્ધા ગૃપ પરિવાર દ્વારા જ્યોતિરાવ ફૂલેજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જ્યોતિરાવ ફૂલેજી ઓબીસી સમાજમાંથી આવતા હોવાથી ભીમ યોદ્ધા ગ્રુપ પરિવાર દ્વારા ઓબીસી સમાજના અગ્રણીઓનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.